Welcome to Chetu's Kitchen. તો આજે આપણે એકદમ ટેસ્ટી એવી ગુજરાતી દાળ ઢોકળી બનાવવાના છીએ. એટલી મસ્ત ટેસ્ટી અને ઓથેન્ટિક બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા તુવેર દાળ બાફી લીધી છે. તો આમાં બે મરચાં આપણે લીલા સુધાર લીધા છે. તો આ જ વાટકીના માપની તુવેર દાળ લઈ અને આપણે સરસ પાણીથી ધોઈ અને બાફી લીધી છે. બાફતા તો બધાને આવડતી જ હોય છે, એટલા માટે મેં બાફવાની પ્રક્રિયા બતાવેલી નથી. તો અહીંયા આપણે દાળ 4થી 5 સીટી કરી અને તુવેર દાળ બાફી લીધી છે. અહીંયા આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ, એક વાટકી જેટલો ઘઉંનો લોટ, જે આપણે રોટલી બનાવીએ છીએ એ જ લોટ લીધો છે. એક ટમેટું સુધાર લીધું છે. એક મુઠ્ઠી જેટલા આપણે અહીંયા માંડવીના દાણા એટલે કે માંડવીના બી પલાળી દીધા હતા ગરમ પાણીની અંદર, કારણ કે આપણે દાળ સાથે બાફવા ઉમેરીએ તો જે લાલ પાણીનો કલર ઉતરે તો આપણી દાળ કાળી લાગે, એટલા માટે મેં દાળ સાથે બાફવા નથી ઉમેર્યા, પણ ગરમ પાણી કરી અને 2 કલાક પલાળી દીધા હતા. અને અહીંયા લીલા ધાણા લીધા છે. ગળપણ માટે આપણે ગોળ લીધો છે. ગોળનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. આ જગ્યા ઉપર તમે ખાંડ પણ ઉમેરી શકો છો અથવા સાકર પણ ઉમેરી શકો છો. બે લીલા મરચાં અને સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું. અહીંયા આપણે એક મીઠા લીમડાની ડાળખી લીધી છે, બે લાલ સૂકા મરચાં લીધા છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, એક લીંબુ છે અને એક તમાલપત્ર લીધું છે. તો ચાલો આપણે દાળ ઢોકળી બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા આપણે એક ગ્લાસ પાણી ઉમેરી અને દાળને સેલી કરશું અને હવે આપણે બ્લેન્ડર મારી લઈશું. અહીંયા આપણે દાળની અંદર જ લીલા મરચાં, ટમેટું, થોડા લીલા ધાણા ઉમેરશું. અહીંયા આપણે માંડવીના બી પણ ઉમેરી દઈશું દાળની અંદર જ. અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. 5 ચમચીથી થોડું વધારે લાલ મરચું પાવડર ઉમેરશું. તીખાશ તમને ફાવતી હોય તો ઉમેરવાની, ન ઉમેરો તો પણ ચાલે. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું અને હવે આપણે આનો વઘાર કરી લેવાનો છે. 2થી 3 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. 4થી 5 લવિંગ અને 2 તજના ટુકડા ઉમેરીને આપણે વઘાર કરી લેવાનો છે. તમાલપત્ર તોડીને ઉમેરશું.
અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. અહીં આપણે આ રાઈ જીરું સરસ ફૂટી ગયા છે, તો હવે દાળનો વઘાર કરી દઈશું. ઢાંકી દે એટલે વઘાર અંદર ને અંદર સરસ બેસી જાય છે, તો આપણા દાળનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. એટલે દાળનો વઘાર કરીએ એટલે તરત જ આપણે ઢાંકણ ઢાંકી દેવાનું, એટલે વઘાર અંદર ને અંદર રહે. અહીંયા બધી દાળ આપણે ઉમેરી દઈશું. પાણી ઉમેરી કુકરની અંદર પાણી ઉમેરીને 1 ગ્લાસ જેટલું પાછું પાણી આપણે ઉમેરશું. અહીંયા આપણે ગોળ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે આદુ ઉમેરી દઈશું. ખટાશ માટે આપણે લીંબુ ઉમેરીએ છીએ. તમે આંબલી પણ ઉમેરી શકો છો, તમને આંબલી ફાવતી હોય તો પણ ઉમેરી શકો છો. સાઈડ ઉપર દાળ ઉકળે ત્યાં આપણે ઢોકળીનો લોટ બાંધી લઈએ. તો આપણે એક વાટકી ઘઉંનો લોટને 2 ચમચી ચણાનો લોટ ઉમેરશું. અહીંયા આપણે થોડા લીલા ધાણા ઉમેરશું. આટલી આપણે કસૂરી મેથી, તમારી પાસે લીલી મેથી હોય તો પણ ઉમેરી શકો છો. આ કસૂરી મેથીની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. આ કસૂરી મેથી આપણે ઘરે જ બનાવેલી છે. અહીંયા આપણે 5 ચમચી જેટલા અજમા ઉમેરશું, એ પચવામાં સારું રહે છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચીથી થોડી વધારે હળદર.
મોણ માટે આપણે 2 ચમચી તેલ ઉમેરશું. બધું આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. પરોઠા જેવો આપણે લોટ બાંધી લેવાનો છે. આવો સરસ આપણે લોટ બાંધી લીધો છે. થોડું આપણે તેલ ઉમેરી અને સરસ આપણે કૂણવી લેવાનું છે. અડધી ચમચી જેટલું તેલ ઉમેરીને આપણે સરસ લોટને કૂણવી લેવાનો છે. તો અહીં આપણો લોટ મસ્ત એવો કૂણવાઈ ગયો છે. આટલો સોફ્ટ એવો લોટ બાંધવાનો. હવે આપણે લુવા કરી લેશું. હવે આપણે એને વણી લેવાની છે. હવે ઢોકળીને આપણે વણી લેવાની છે. એકદમ મોટી રોટલી બનાવવાની છે. બને એટલી પાતળી સરસ વણવાની. હવે આપણે એક ઢાંકણ લઈ લીધું છે. આવી રીતે આપણે ઢોકળીને વાળતું જવાનું છે. બધી આવી રીતે ફૂલ આકારમાં ઢોકળીને આપણે વાળી લેવાની છે. ફૂલનો શેપ આપવાનો છે આવી રીતે. એ જ રીતે આપણે બધી ઢોકળીની રોટલી વણી અને ફ્લાવર જેવું તૈયાર કરવાનું. ફ્લાવર જેવી ઢોકળી આપણે તૈયાર કરવાની છે. ફ્લાવર ઢોકળી જ એકદમ મસ્ત શેપ આવે અને કંઈક અલગ પણ લાગે, તો પરિવારને એમ થાય કે આજ તો કંઈક નવી જ ઢોકળી બનાવેલી છે.
અહીંયા આપણે ઢોકળીના બધા ફ્લાવર તૈયાર કરી લીધા છે. તો સાઈડ ઉપર દાળ પણ મસ્ત એવી ઉકળી ગઈ છે. તો હવે આપણે ઢોકળીના જે ફ્લાવર તૈયાર કરેલા એ ઉમેરી દેવાના છે આમાં. એટલે સરસ ઉકળતી ઢોકળીમાં ઉમેરશું તો સરસ ઢોકળી આપણી પાકી જાય. દાળ એકદમ મસ્ત ઉકળી જાય ને પછી જેમાં ઉમેરવાનું એટલે સરસ આ પાકી જાય. તો બધી ઢોકળી આપણે ઉમેરી દીધી છે અને સરસ ઉકળે છે. મસ્ત એવી ઉકળી જાય, પાકી જાય પછી આપણે સર્વ કરી લેશું. આપણી સરસ ઢોકળી ઉકળી ગઈ છે અને પાકી પણ સરસ ગઈ છે. હવે આપણે ઉપરથી એક વઘાર કરી લેવાનો છે આનો. હવે આપણે ઉપરથી તડકો લગાવવાનો છે. 1 ચમચી જેટલો આપણે ઘી લેશું. અહીંયા આપણું ઘી સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું અને 2 સૂકા મરચાં ઉમેરશું. ચપટી જેટલી હિંગ ઉમેરશું. ગેસ હવે બંધ કરીને આપણે વઘારને ઉપરથી ઉમેરી દેશું. આપણે ઓથેન્ટિક ગુજરાતી દાળ આપણી અહીંયા તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લેશું. તૈયાર છે અહીંયા આપણી ઓથેન્ટિક ગુજરાતી દાળ ઢોકળી. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.